નખત્રાણા પંથકમાં છેલ્લા ચાર પાંચ દિવસથી પડી રહેલા ભારે અને હળવા વરસાદના કારણે રસ્તાઓ ચારણીની હાલતમાં ફેરવાઈ ગયા છે. બિસ્માર રસ્તાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે અગવડતા ભોગવવી પડે છે. શા માટે ધારાસભ્ય વહીવટદારને આ પ્રશ્ને રજૂઆત કરતા નથી? ધારાસભ્યની ઉદાસીનતા જોવા મળી રહી છે. હજુ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં છેલ્લા ચાર દિવસથી સતત ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ધીમી ધારે વરસાદ પડવાના કારણે શહેરના રસ્તાઓ ચારણી જેવી હાલતમાં ફેરવાઈ ગયા છે. પરિણામે રાહદારીઓને અને વાહન ચાલકોને આવા ખાડા ખડબાવાળા રસ્તામાં ચાલવા માટે અને વાહન ચલાવવા માટે ભારે પરેશાની ભોગવવી પડતી હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદો ઉઠવા પામી છે. નગરપાલિકાને કોઈ ફરિયાદ કરે તો આ ફરિયાદની વહીવટદારને બિલકુલ અસર થતી નહીં. વહીવટદારનું તંત્ર છે એ નિર્ભર થઈ ગયું છે, બેદરકારીયુક્ત થઈ ગયું છે. ખાસ કરીને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા વિકાસ કામ માટે, લોકોના પ્રશ્નો માટે ખૂબ જાણીતા છે, પરંતુ જે નખત્રાણાના પ્રશ્નો છે તેના માટે આ ધારાસભ્યશ્રીની ઉદાસીનતા કેમ છે એ પણ જોવા મળી રહી છે. તાત્કાલિક અસરથી ધારાસભ્ય આ તમામ જે પાયાના પ્રશ્નો છે, વરસાદના કારણે રસ્તાઓ બિસ્માર બની ગયા છે તે બાબતે ખરેખર વહીવટદાર સાથે સંકલન સાધી અને પ્રશ્નો ઉકેલે તેવી માંગણી કરવામાં આવી છે. ઠેર ઠેર મોટા ખાડા ખડબા પડી ગયા છે. લોકો અને વાહન ચાલકો આ પરિસ્થિતિથી હેરાન પરેશાન થઈ ગયા છે.